આપ અત્યારે જોઈ રહ્યા છો વરવડી માતાનું મંદિર, વઢેરા, જાફરાબાદ તાલુકો, અને ફરવાલાયક સ્થળ પણ ખૂબસૂરત છે. દરિયા કિનારે આજે દરિયાની ભરતી બહુ વધારે છે. તમે લોકો પણ જાફરાબાદ આવો ત્યારે મા વરુડીના સાનિધ્યમાં દર્શન કરવા માટે પધારજો. ફરવા માટે સ્થળ સારું છે. વડલા અને પીપળાના ઝાડવાઓ પણ છે અને દરિયાની લહેરો પણ બહુ જોરદાર દ્રશ્ય જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો. એકદમ શુદ્ધ વાતાવરણ દરિયાના કિનારે. દરિયામાં પણ એક હોડકું ચાલી રહ્યું છે. થોડુંક દૂર છે એટલે મોબાઈલમાં નહીં આવે, પણ ઝૂમ કરીને જોવાની કોશિશ કરીએ, પણ શક્યતા ઓછી છે. જોઈ રહ્યા છો વરવડી માતાનું મંદિર અને આ બધું લાઈવ લોકેશન તમારામાં આવી રહ્યું છે. અમારે શ્યામભાઈના મોબાઈલમાં કાંઈક કરે છે. જય વરુડીમાં. તો આપ સૌ અવશ્ય પધારજો.